શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 13, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા 41, અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. શ્લોક સંખ્યા 42, સોરી. સંસ્થાપયનામ જગતામ સતસ્તુષામ લોકાય પત્નીમસી માતરમ પિતા વિધેમ ચાસ્યેમ નમસા સહ ત્વયા યશ્યામ સ્વતેજો અગ્નિ નિવારણાવધા. અર્થ દોહરાય ગયો. સંસ્થાપય એનામ, આપ પૃથ્વીની સ્થાપના કરો. જગતામ જંગમ, સતસ્થુષ્યામ અને સ્થાવર બંનેના, લોકાય તેમના નિવાસ માટે, પત્નીમ પત્નીને, અસી તમે છો, માતરમ માતાને, પિતા પિતા, વિધેમ અમે અર્પણ કરીએ છીએ, ચ અને, યશ્યય માતાને, નમસા પ્રમાણપૂર્વક, સહ સહિત, ત્વયા તમારી સાથે, યશ્યામ જેમાં, સ્વતેજ તમારા પોતાના તેજથી, અગ્નિમ અગ્નિ, ઇવ ની જેમ, અરણો અરણી કાષ્ઠમાં, અધા સ્થાપેલ. અનુવાદ શ્રીલ પ્રભુપાદ કે દ્વારા. હે ભગવાન, સ્થાવર અને જંગમ ઉભયના વસવાટ અર્થે આપ આ પૃથ્વીની સ્થાપના કરો. આ પૃથ્વી આપની પત્ની છે, આપ સર્વોપરી પિતા છો. જેમ કુશળ યાજ્ઞિક અરણીના કાષ્ઠમાં અગ્નિનું સ્થાપન કરે છે, તેમ આપે પણ આપની તેજરૂપી શક્તિ આ પૃથ્વી માતામાં સ્થાપી છે. અમે પૃથ્વી માતા સહિત આપને વંદન કરીએ છીએ. ભાવાર્થ: ગુરુત્વાકર્ષણનો કહેવાતો નિયમ જે બધા ગ્રહોને ટકાવી રાખે છે તે અહીં ભગવાનની શક્તિ તરીકે જણાવ્યો છે. ભગવાને આ શક્તિ એવી રીતે સ્થાપિત કરી છે કે જે રીતે કુશળ યાજ્ઞિક બ્રાહ્મણ વેદ મંત્રોની શક્તિ વડે અરણીના લાકડામાં અગ્નિ મૂકે છે. આ ગોઠવણીથી સ્થાવર તથા જંગમ જીવો માટે જગત વસવા યોગ્ય બને છે.
જેમ માતાના ગર્ભાશયમાં પિતા દ્વારા બાળકરૂપી બીજ મુકાય છે, તેમ પૃથ્વી માતાના ગર્ભમાં ભૌતિક જગતના રહેવાસીઓ એવા બદ્ધ જીવો મૂકવામાં આવે છે. ભગવદ્ ગીતા 14.4માં પિતા અને માતા રૂપે ભગવાન તથા પૃથ્વીની આ કલ્પના સમજાવવામાં આવી છે. બદ્ધ જીવો જેમાં જન્મે છે તે ધરતી માતા પ્રત્યે ભક્તિભાવ રાખે છે, પરંતુ તેઓ તેમના પિતાને જાણતા નથી. બાળકો પેદા કરવામાં માતા સ્વતંત્ર હોતી નથી. તે જ પ્રમાણે જો પરમપિતા પરમેશ્વરનો સંબંધ ન હોય તો પ્રકૃતિ જીવાત્માને ઉત્પન્ન કરી શકે નહીં. શ્રીમદ ભાગવતમ પિતા પરમેશ્વર સાથે માતાને પ્રણામ કરવાની શીખ આપે છે, કારણ સ્થાવર અને જંગમ બંને જીવાત્માઓના પાલન પોષણ કરવાની બધી શક્તિનું માતામાં ગર્ભધાન કરનાર એકમાત્ર પિતા પરમેશ્વર છે. ઓમ અજ્ઞાન તિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાતં સહગણ રઘુનાથાવિतं तं સજીવનમ સાદ્વૈતં સાવધૂતં પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો ભગવાન વરાહનું પ્રાગટ્યનો અધ્યાય આપણો ચાલી રહ્યો અને ભગવાનની અદ્ભુત લીલા થઈ રહી છે અને ભગવાનનું ગુણાનું વર્ણન બધા કરી રહ્યા છે, દેવતાઓ સ્તુતિ કરી રહ્યા છે. આમાં શ્લોકમાં પ્રભુપાદ લખે તાત્પર્યમાં, સંસ્થાપય એનામ જગતામ સતસ્તુસ્તામ, આ પૃથ્વીની સ્થાપના કરો. એટલે જે પૃથ્વીને ગર્ભોદયક સાગરમાં અસુર લઈ ગયા હતા હિરણ્યાક્ષ, એને બહાર કાઢે અને એની સ્થાપના કરો. જેમ અધર્મ વધી જાય છે એટલે ભગવાન યુગે યુગે જન્મ લે છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિન ભવતિ ભારત. એટલે ધર્મની જ્યારે ગ્લાની થાય છે, હાસ થાય છે, એટલે ભગવાન પાછો ધર્મ સ્થાપના કરવા માટે શું કરે છે? અવતરિત થાય. એ અહીંયા દેવતાઓ ભગવાનને કહે કે તમે પાછો આને સ્થાપિત કરો. પ્રભુપાદ તાત્પર્યમાં લખે, હે ભગવાન, સ્થાવર અને જંગમ ઉભયના વસવાટ અર્થે આપ આ પૃથ્વીની સ્થાપના કરો. સ્થાવર અને જંગમ ના વસવાટ અર્થે એટલે જીવ છે, બધ જીવ છે, જડ વસ્તુ છે, જે પણ છે એની માટે આપ આ પૃથ્વીની સ્થાપના કરો. અને સ્થાપના એ માટે કરવામાં આવે છે, જો ભગવાન હંમેશા ધર્મનો જ પક્ષ લે, અધર્મનો પક્ષ નથી થતા, કારણ કે ભગવાન દિવ્ય છે, સત્ય છે અને જીવ પ્રત્યે પણ એટલા દયાળુ છે કે જ્યાં સુધી આ પૃથ્વીને પાણીમાંથી બહાર કાઢવામાં ના આવે ત્યાં સુધી એના પર જીવ વસવાટ નહીં કરી શકે. અને જો જીવ વસવાટ નહીં કરી શકે તો એ ભગવાનનું સ્મરણ નહીં કરી શકે. અને જે બદ આત્મા છે તે પાછા ભગવાનનું સ્મરણ કરીને ભગવાનના ધામમાં જાય, જે ભગવાન સાથેનો સંબંધ એ ભૂલી ગયા છે, પુનઃ જેનો સંબંધ હતો તે પુનઃ સ્થાપિત કરવા માટે એને પૃથ્વી પર વસવાટ કરવા માટે જીવને જગ્યા આપવી જરૂરી છે. એટલે અહીંયા સ્થાપના કરવાનું. અને જે પૃથ્વી છે તે ભગવાનની પત્ની છે અને પતિનું કર્તવ્ય છે કે પત્નીની હંમેશા રક્ષા કરે. જેમ આપણે રામાયણમાં જોઈએ છીએ તો રાવણ માતા સીતાનું હરણ કરી ગયા હતા, એટલે માયા સીતાનું હરણ કરેલું હતું અને ભગવાન ક્ષત્રિય રૂપે આ ધરતી પર અવતાર લે. એટલે ભગવાન સામાન્ય નથી. જન્મ કર્મ ચ મે દિવ્યમ, ભગવાનનો જન્મ અને કર્મ બધું દિવ્ય છે. પણ એ ભગવાન અહીંયા આવે છે તો ભક્તોને આનંદ પ્રદાન કરવા માટે આવે છે, બધા જીવના ઉદ્ધાર માટે આવે છે, અસુરોનો સંહાર કરવા માટે આવે છે. હા, કઈ રીતે એક પત્નીની રક્ષા કરવી જોઈએ, કઈ રીતે ગ્રસ્ત જીવન જીવવું જોઈએ, એક રાજાનું શું કર્તવ્ય છે, હા, એ ભગવાન શાસ્ત્ર દ્વારા અને ધર્મ દ્વારા આપને બતાવે છે કે આ રીતે રાજ્ય કરવું જોઈએ ને આ રીતે પ્રજાની રક્ષા કરવી જોઈએ ને આ રીતે ધર્મની રક્ષા કરવી જોઈએ. હા, અને અધર્મ જ્યાં હોય છે તેનો વિનાશ કરવો જોઈએ. આ રાજાનું કર્તવ્ય હતું. એટલે ભગવાન યુગે યુગે શું કરે છે? અવતરિત થાય છે. અને આ રીતે ભગવાન આપણને આ બધા સંદેશ આપે કે જેનું આચરણ જીવ કરે. પણ કલયુગમાં અત્યારે બધું ઊંધું, કારણ કે લોકો શાસ્ત્ર જ નથી વાંચતા. માયાવાદી ભાષ્ય સુનલે હોય સર્વનાશ, ચૈતન્ય મહાપ્રભુ કહે છે. એટલે ભક્તે માયાવાદી ભાષ્યથી બહુ દૂર રહેવું પડે, કારણ કે અનેક પ્રકારના શાસ્ત્રો એ રીતે રચિત કર્યા છે માયાવાદીઓએ. શાસ્ત્રમાંથી થોડું લઈને એનો અર્થનું અર્થઘટન કર્યું છે અને લોકો ગેરમાર્ગે દોરાય. એમાં કથિત કથાકથિત કથાકારો જે વાસ્તવિક ભગવાનને પ્રસ્તુત કરવાના હોય છે, જે સમજાવવાના હોય છે કે ભગવાન કોણ છે, એની કઈ રીતે સ્તુતિ થવી જોઈએ, કઈ રીતે જીવનો ઉદ્ધાર થાય છે, તે બતાવતા નથી. એટલે આ ધર્મનો પણ અત્યારે હાસ થઈ રહ્યો છે અને બધ જીવ બધા શું કરે છે? માયામાં ફસાઈને આગળ વધી જાય છે.
તો પ્રભુપાદ લખે છે આગળ, જેમ કુશળ યાજ્ઞિક અરણીના કાષ્ઠમાં અગ્નિનું સ્થાપન કરે છે. પેલા હવન કરતા હતા તો બ્રાહ્મણ એટલા શક્તિશાળી હતા, એટલા પવિત્ર હતા, આધ્યાત્મિક હતા, એટલે મંત્ર દ્વારા જ્યારે હવન કરે ત્યારે અરણી હોય એનું ઘર્ષણ થાય અને ઘર્ષણથી એમાં અગ્નિ ઉત્પન્ન થાય, એટલે અગ્નિ સ્થાપિત થાય છે. હા, એની સાથે એમ સરખાયું છે કે જેમ કુશળ યાજ્ઞિક અરણીના કાષ્ઠમાં અગ્નિનું સ્થાપન કરે છે, તેમ આપે પણ આપની તેજરૂપી શક્તિ આ પૃથ્વી માતામાં સ્થાપિત કરી છે. એટલે ભગવાનની શક્તિ વગર કોઈ પણ હલનચલન પણ નથી કરી શકતું. અને પૃથ્વી માતા સહિત આપને વંદન કરીએ છીએ. એટલે ભગવાન સાથે જે જોડાયેલા છે તે બધા શું છે? વંદનીય છે. એટલે અહીંયા પૃથ્વી સાથે શું કરે છે? બધા વંદન કરે છે. આગલા શ્લોકમાં આપણે જોયું કે દેવતાઓ કહે છે સ્તુતિ કરતા કરતા કે ભગવાનના દાંત પર જે પૃથ્વી મૂકેલી છે તો ભગવાન એની શોભા એટલી બધી વધી જાય છે પૃથ્વીની, હા, કે નહીં પૂછો, એટલું બધું વર્ણન કરે છે. કારણ કે પૃથ્વી માતા જે છે તે ભગવાનની ડાળ પર છે. જેમ આપણે જોયું છે કે આપણે સાઉથમાં ગયેલા તો ભગવાનના દરેક આયુધો હોય છે. આપણે ભગવાનનું જે મૂર્તિ જોઈએ છે, ચિત્ર જોઈએ છે, તો એના પર ગળામાં હાર હોય છે, સોનાનો કુંડળ હોય છે. હા, પણ એની શોભા કેમ વધે છે? કારણ કે ભગવાને ધારણ કર્યા છે એટલે એની શોભા વધી જાય. એ રીતના પૃથ્વીની શોભા પણ વધી જાય છે. એટલે પૃથ્વી માતા સહિત આપને વંદન કરીએ છીએ. આજનું સાયન્સ એમ કહે છે કે ગુરુત્વાકર્ષણ છે, આ ગુરુત્વાકર્ષણને લીધે આ બધું ટકી રહેલું છે એમ. એટલે લોકો ભગવાનનો સ્વીકાર નથી કરતા. સાયન્સ શું કરે છે કે આ એક જાતનું શક્તિ છે ગુરુત્વાકર્ષણ એમ. અને પ્રભુપાદ લખે છે ગુરુત્વાકર્ષણનો કહેવાતો નિયમ જ બધા ગ્રહોને ટકાવી રાખે છે. તે અહીં ભગવાનની શક્તિ તરીકે જણાય છે. એ પણ ભગવાનની શક્તિ છે. આખા જગતમાં, આખા બ્રહ્માંડમાં જે પણ કંઈ સ્તોત્ર છે તે ભગવાન છે અને ભગવાનમાંથી જે પણ ઉત્પન્ન થયું છે દરેકે દરેક ભગવાનની શક્તિ છે. પહેલાં તો આ સ્વીકારવાનું રહ્યું. સાયન્સ ગમે તેટલી શોધખોળ કરે કે આ ગુરુત્વાકર્ષણનો નિયમ છે, આ પેલો નિયમ છે, આ નિયમ છે, પણ જે પણ વાસ્તવિક થાય છે તે ભગવાનની શક્તિ દ્વારા થાય. અને ભગવાનની શક્તિ દ્વારા જ આટલા બધા ગ્રહો, આટલા બધા નક્ષત્રો, બ્રહ્માંડો આ તરતા છે તે ટકી રહ્યા. બાકી આ ટકવું અસંભવ છે. હા, ભગવાને આ શક્તિ એવી રીતે સ્થાપિત કરી છે કે જે રીતે કુશળ યાજ્ઞિક બ્રાહ્મણ વેદ મંત્રોની શક્તિ વડે અરણ્ય લાકડામાં અગ્નિ મૂકે છે. આ ગોઠવણીથી સ્થાવર તથા જંગમ જીવ માટે જગત વસવા લાયક યોગ્ય બને છે. જેમ માતાના ગર્ભાશયમાં પિતા દ્વારા બાળકરૂપી બીજ મુકાય છે, તેમ પૃથ્વી માતાના ગર્ભમાં ભૌતિક જગતના રહેવાસી એવા બદ્ધ જીવો મૂકવામાં આવે છે.
એટલે પૃથ્વી પર જે પણ છે તે બધા બદ્ધ જીવો છે, જેનો ભગવાન સાથે દ્વેષ કરેલો છે, ભગવાન સાથે એનું વિસ્મરણ થઈ ગયું છે, જે ભોગ કરવા માંગે છે. હા, કામ, ક્રોધ, મોહ, લોભ, ભય, રોગ, વાત્સલ્ય, આ બધું જે પણ અંદર, જેમ પ્રભુજીએ ગઈકાલ લેક્ચર બધો કચરો ભરેલો છે લોકોએ, એને કારણે જીવ ભગવાનને સમજી નથી શકતો અને એમ જ સમજે કે હું સ્વતંત્ર છું અને મારી ઈચ્છા અનુસાર હું જીવન વ્યતીત કરું. પણ વાસ્તવિક આ જ એની બદ્ધ અવસ્થા છે. જ્યારે આ વિચાર કરે છે એ જ બદ્ધ છે. પણ જ્યારે બદ્ધ અવસ્થામાંથી જ્યારે સાધુ સંગ કરે છે, શ્રીમદ ભાગવતમ ભગવદ્ ગીતાનું અધ્યયન કરે છે હૃદયથી અને જાણે છે, ત્યારે એને ખબર પડે છે કે વાસ્તવિક ભોગતા તો ભગવાન છે. અને એને પણ એટલી આ કળિયુગમાં એટલો કળિયુગ પસરી ગયો છે અને માયાનો પ્રભાવ એટલો છે કે લોકોને ભગવાન કોણ છે, મારો શું સંબંધ છે, ભગવદ્ ગીતામાં ભગવાને શું ઉપદેશ આપ્યો છે, જેનો વાર્તાલાપ અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ કરી રહ્યા છે સાક્ષાત, અને ભાગવતમમાં ભગવાનની દરેક લીલાઓ છે, હા, તેનો સમજવાની પાસે સમય જ નથી. એમ જ સમજે કે આ બધું કાલ્પનિક છે, અત્યારે કમાઈ લો, મૂકો અને થોડું ઘણું નામ લેવું તો ઠીક છે, પણ પૂર્ણ રીતે જે ભગવાનને શરણાગત થવું જોઈએ જીવ, કે વાસ્તવિક મારી શું અવસ્થા છે એ નથી સમજી શકતો. આ છે બદ્ધ અવસ્થા. અને મુક્ત અવસ્થાને ભગવાન અહીંયા મોકલે છે કે જે જીવો બદ્ધ અવસ્થામાં છે તે ભગવાનને શરણે આવે એ માટે મુક્ત જીવાત્મા છે, ભગવાનના પાર્ષદો છે, તે આ ભૌતિક જગતમાં આ રીતે જે બદ્ધ જીવો છે તેને માયામાંથી બહાર કાઢવા માટે અને ભગવાન સાથે એનો સંબંધ ભૂલી જવા માટે અને ભોગ ભોગવવાની વૃત્તિથી આ ભૌતિક જગતમાં આવ્યા છે અને જે ખોટો આનંદ લઈ રહ્યા છે. જેમ રણમાં આપણને મૃગજળ દેખાય છે કે ત્યાં જળ હશે જળ હશે, પણ વાસ્તવિક જળ નથી હોતું. એ રીતના બધા જીવાત્માઓ અહીંયા સુખી થવા માંગે છે પણ સુખી નથી થઈ શકતા. એટલે આ આચાર્યો અહીંયા પ્રગટ થાય. બાકી આચાર્યો સામાન્ય નથી. તો એ રીતે આ બધા જીવને ઉગારવા માટે અને બધા અવસ્થામાંથી બહાર કાઢવા માટે ભગવાન આ બધી વ્યવસ્થા કરે. તો આ પૃથ્વી, આ જગત જે સ્થાપિત કર્યું છે, જે મહતત્વથી લઈને આપણે બધું આગળ જોયું કે કઈ રીતે બધું સ્થાપિત થાય, કઈ રીતે જીવને અહીંયા નાખવામાં આવે છે. હા, તો આપણા પર વિશેષ કરીને આ ભગવાનની વિશેષ કૃપા છે કે આપણને આ મનુષ્ય દેહ આપ્યો, એટલે આપણે જાણી શકીએ કે આપણી શું અવસ્થા છે આ ભૌતિક જગતમાં. આજે પૃથ્વી પાણીમાં હતી, એ પણ ગર્ભોદયક સહિત સાગરમાં, જો એ બહાર જ નહીં નીકળતે તો જીવની શું દશા થતે એમ.
પણ ભગવાન એટલા દયાળુ છે કે મારે જે જીવને મારા ધામમાં પાછા બોલાવવાના છે એ તો આ પૃથ્વી પર મારે બધાને પ્રગટ કરવાના, અરે બધાને એને જન્મ આપવાનો છે. પ્રગટ નથી કરવાનો, આપણે જન્મ લઈએ છીએ, ભગવાન પ્રગટ થાય છે, ભગવાન દિવ્ય છે. એટલે એ માટે ભગવાન આ બધી વ્યવસ્થા કરે છે. આ ભગવાન વ્યવસ્થા નહીં કરતા આપણી શું હાલત થશે વિચારો. 84 લાખ યોનિમાં આ ભગવાન બધી વ્યવસ્થા કરે કે તમે આ પૃથ્વી આખી બહાર કરી. જે માતાના ગર્ભમાં પિતા દ્વારા બાળકરૂપી બીજ મુકાય છે તેમ પૃથ્વી માતાના ગર્ભમાં ભૌતિક જગતના રહેવાસીઓ બધ જીવો મૂકવામાં આવે છે. આ છે બધ જીવની અવસ્થા. ભગવદ્ ગીતા 14.4માં પિતા અને માતારૂપી ભગવાન તથા પૃથ્વીની કલ્પના સમજાવવામાં આવી છે. 14.4, અધ્યાય 14, શ્લોક સંખ્યા 4માં. સત્વમ રજસ્તમ ઇતિ ગુણાઃ પ્રકૃતિ સંભવા નિબધ્વંતી મહાબાહો દેહે દેહિનમવ્યયમ. भौतिक प्रकृति तीन गुणों से युक्त है। यह है सतो, रजो तथा तमोगुण। हे महाबाहु अर्जुन, जब शाश्वत जीव प्रकृति के संसर्ग में आता है, हे महाबाहु अर्जुन, भगवान अर्जुन ने कही, जब शाश्वत जीव प्रकृति के संसर्ग में आता है तो वह इन गुणों से बन जाता है। दिव्य होने के कारण जीव को इस भौतिक प्रकृति से कुछ भी लेना देना नहीं है। જીવ દિવ્ય છે, ભગવાનનો અંશ છે. મમૈવાંશે જીવો લેકે જીવો ભૂત સનાતન. પણ જીવ જ્યારે ભોગ કરવાની વૃત્તિ કરે છે અને આ ભૌતિક જગતમાં નાખવામાં આવે છે, ત્યારે જે તમોગુણ, રજોગુણ, સતોગુણનું જે આવરણ છે, ભગવાનની જે માયા છે, એના સંપર્કમાં આવી જાય. જેમ વરસાદનું પાણી શુદ્ધ હોય છે, પણ જેવું એ જમીન પર પડે છે એટલે માટી સાથે એ સ્પર્શ થવાથી શું થાય છે? દૂષિત થઈ જાય. એ રીતના જીવ દિવ્ય છે, ચેતન આત્મા છે, સચ્ચિત અને આનંદમય છે, પણ ઈચ્છા કરે છે એટલે એના ભૌતિક જગતમાં એના કર્મોને હિસાબે આ ભૌતિક જગતમાં નાખવામાં આવે છે. અને જેવા ભૌતિક જગતમાં આવે છે એટલે તરત જ આ ત્રણ ગુણના પ્રભાવ અને કલયુગના પ્રભાવમાં બંધાઈ જાય. હા, અને એની ચેતના શું થાય છે? આખી દૂષિત થઈ જાય છે. અને એ દૂષિત ચેતનાને પાછી શુદ્ધ કરવી હોય, પાછી કૃષ્ણ ભાવનામૃત કરવી હોય, એટલે આ ચૈતન્ય મહાપ્રભુએ આ ભારત ભૂમિમાં, હા, રાધા રાણીનો ભાવ અંગીકાર કરીને ભગવાન પ્રગટ થયા અને હરિનામનું વિતરણ કરી રહ્યા છે. મહાવદાન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાયતી કૃષ્ણ કૃષ્ણ ચૈતન્ય નામને ગૌરાતિશય નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. આ એક ષોડશક મંત્ર આપ્યો છે, જે શાસ્ત્રમાં આપેલો છે, વેદોમાં આપ્યો છે કે આ ખાલી બદ્ધ જીવ આનું ઉચ્ચારણ કરવાથી તન મન ધનથી કે ભગવાન હું તમારો છું અને હું આ ભૌતિક જગતમાં આવેલો છું, મને પાછું તમારું સ્મરણ થયું છે, મને માયામાં નાખોની, મને તમારી સેવામાં લગાડો. હા, ખાલી આ આટલું જ કરો, એમાં કોઈ એક રૂપિયાનો ખર્ચો નથી. હા, કોઈ યજ્ઞ કરવાનો નથી, કોઈ ઘી લાવવાનો નથી, બસ દિવસ રાત ભગવાનનું નામ લેવાનું છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ. આ રીતે જે જીવ જે પોતાની મૂળ અવસ્થા ભૂલી ગયો છે અને પાછો આ પૃથ્વીરૂપી ગર્ભમાં એને સ્થાપિત કરવામાં આવ્યો છે અને મોકો આપવામાં આવ્યો છે, અને આ સરળ મોકાથી જીવ પાછો ભગવાનના ધામમાં જઈ શકે. તો આ પ્રકૃતિના ગુણથી દરેક બધ જીવાત્માએ સમજવું જોઈએ, જોવું જોઈએ કે વાસ્તવિક મારો ઉદ્દેશ્ય શું છે. प्रकृति के तीन गुणों के जादू के वशीभूत होकर कार्य करता है। चूंकि जीवों को नहीं, महाबाहु अर्जुन, जब शाश्वत जीव प्रकृति के संसर्ग में आता है तो यह इन गुणों से बंध जाता है। दिव्य होने के कारण जीव को इस भौतिक प्रकृति से कुछ लेना देना नहीं है, फिर भी भौतिक जगत द्वारा बद्ध हो जाने के कारण वह प्रकृति के तीन गुणों के जादू के वशीभूत होकर कार्य करता है। फिर भी भौतिक जगत द्वारा बद्ध हो जाने के, એ બદ્ધ થઈ જ જાય, એ નથી ઈચ્છતો તો પણ અહીંયા એનો પ્રભાવ પડે. અગ્નિનું કુંડાળું છે અને એની અંદર આપણે ઊભેલા છે અને બહાર ખૂબ અગ્નિ રહે, એટલે અગ્નિની જે સ્વભાવ છે ગરમીનો એ આપણને લાગવાનો છે, આપણે સહન કરવો જ પડશે. હા, પણ અમુક જીવાત્મા, બદ્ધ જીવાત્મા એવા છે મોસ્ટ ઓફલી કે એમ કે ભલે જે તે હોય મારે બહાર નીકળવું નથી, અગ્નિ સળગવા. એવા ભૌતિક સંસારમાં બદ્ધ જીવની હાલત છે. પણ જે ભાગ્યશાળી છે અથવા સો બ્રહ્મ જિજ્ઞાસા, જે જિજ્ઞાસા કરવા માંગે છે તે જીવ શું કરે છે કે હું અગ્નિમાંથી કઈ રીતે બહાર નીકળું, આ મને બાળી નાખશે, આ તાપ વધતો જાય છે, હા, એટલે બહાર નીકળવાનો પ્રયાસ કરે છે. એ રીતના જે ભગવાનને શરણે છે ભક્તો એ આ પ્રયાસ કરી રહ્યા છે કે કઈ રીતે હું ભૌતિક જગતમાંથી બહાર નીકળું. આ દુખાલય શાશ્વતમાં દુઃખનું જગત છે, આમાં રહેવા જેવું નથી. એટલે ભક્તો પ્રયાસ કરે છે અને જે બધ જીવો છે તેને પણ ઘરે ઘરે જાય છે, હાઉસ પ્રોગ્રામ કરે છે, કીર્તન કરે છે, હા, ભગવાનના દિવ્ય ગ્રંથોનું વિતરણ કરે છે કે કદાચ કોઈ જીવ આ ભગવાનની વાણી, ગ્રંથોનું શ્રવણ કીર્તન કરીને આ દુખાલય અશાશ્વતમ જગતમાંથી બહાર નીકળી શકે. આ જ ખાલી ભક્તોનો ઉદ્દેશ્ય છે. પોતાનું તો કલ્યાણ કરે છે પણ બીજાનું પણ કલ્યાણ કરે. જેમ ભગવાને આ પૃથ્વીને સમુદ્રમાંથી બહાર કાઢી કે હું જીવને મોકો આપું, એ રીતના ભગવાનના ગુણ પણ ભક્તોમાં રહેલા જ, હા, કે બધ જીવાત્માને અમે બહાર કાઢીએ. આ રીતે એ દરેક રીતે સમય શું કરે છે? ભગવાનની સેવામાં આપે. તો આ વાસ્તવિક આપણો આ ઉદ્દેશ્ય હોવો જોઈએ કે ભગવાનની જે વાણી છે એનો હંમેશા પ્રચાર પ્રચાર કરવો જોઈએ. આનાથી ભગવાન પ્રસન્ન થાય. ય ઇદમ પરમ ગુહ્યમ મદભક્તેષુ. ભગવાન કહે છે ભગવદ્ ગીતામાં કે જે મારો પ્રચાર કરે છે એનાથી વિશેષ મને કોઈ પ્રિય નથી. चूंकि जीवों को प्रकृति की विभिन्न अवस्थाओं के अनुसार भिन्न भिन्न प्रकार के शरीर मिले हुए हैं, अतः वे उसी प्रकृति के अनुसार कर्म करने के लिए प्रेरित होते हैं। यही उनके प्रकार के सुख दुख का कारण है। દરેકને અલગ અલગ પ્રકારની યોનિઓ ભગવાને પ્રદાન કરી છે. કૂતરા, બિલાડાની, પ્રાણીની, વૃક્ષની. પણ અત્યારે મનુષ્યની યોની આપી છે તો મનુષ્યનીમાં એને કયું કર્મ કરવું જોઈએ એ પણ મનુષ્ય ભૂલી ગયો. માંસ ખાવાનું કામ વાઘનું, ચિત્તાનું, એ બધાનું છે, પણ અત્યારે મનુષ્ય માંસ ખાઈ રહ્યો. હા, શાકભાજી, દૂધ એ પીવાનું મનુષ્યનું કામ છે, ભગવાને ભોગ લગાવીને. એની જગ્યાએ શું કરે છે? માંસ, મચ્છી, મટન, ઈંડા ઇત્યાદિ. એટલે આખું જે પ્રાણીની વૃત્તિ છે તે બધી મનુષ્યમાં આવી ગઈ. આ છે માયાનો પ્રભાવ. એમાંથી બહાર કાઢવા માટે ભગવાન શું કરે છે? આ ભક્તોને મોકલે, આચાર્યને મોકલે છે કે આ લોકોને બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો. અને આ છે દયા, વાસ્તવિક વૈષ્ણવની દયા વિશેષ છે એ ઘરે ઘરે જાય. 14.4માં પિતા અને માતા રૂપે ભગવાન તથા પૃથ્વીના કલ્પના સમજાવવામાં આવી છે. બધા જીવો જેમાં જન્મે છે તે ધરતી માતા પ્રત્યે ભક્તિભાવ રાખે છે, પરંતુ તેઓ તેમના પિતાને જાણતા નથી. બાળકો પેદા કરવામાં માતા સ્વતંત્ર હોતી નથી. તે પ્રમાણે જો પરમપિતા પરમેશ્વરનો સંબંધ ન હોય તો પ્રકૃતિ જીવાત્માને ઉત્પન્ન કરી શકે નહીં. શ્રીમદ ભાગવતમ પિતા પરમેશ્વર સાથે માતાને પ્રણામ કરવાની શીખ આપે છે. જે આ ભાગવતમ છે તે પરમપિતા પરમેશ્વર તથા માતાને પ્રણામ કરવાની શીખ આપે છે. હા, કે માતા પિતાને પ્રણામ કરવા જોઈએ. એટલે આ જે છે ભાગવતમ એ ભગવાનનો શબ્દ અવતાર છે. હા, ભગવાન બીજ પ્રદાન કરનાર છે. અહમ બીજ પ્રદાન એટલે ભગવાન જ આ પ્રકૃતિમાં બીજ પ્રદાન કરે છે અને એ દ્વારા જીવ આમાં સ્થાપિત થાય. એટલે દરેકના પરમ પિતા જે છે તે ભગવાન છે. અને આ સૃષ્ટિના પરમ જે પુરુષ છે તે બ્રહ્માજી. અને બ્રહ્માજી શું કરે છે? શરીર પ્રદાન કરે છે, પણ વાસ્તવિક જીવાત્મા જે છે તે ભગવાન પ્રદાન કરે છે શિવજીને. પછી આ જીવ આ સૃષ્ટિમાં આવે છે અને બ્રહ્માજી 84 લાખ પ્રકારના એને શરીર પ્રદાન કરે છે. એટલે આપણે જે આપણા પરમ પિતા છે એની સાથે આપણે પુનઃસંબંધ સ્થાપિત કરવા માટે અહીંયા ભગવાન આપણને ઉપદેશ આપે છે. અને બંને જીવાત્માઓના પાલન પોષણ કરવાની બધી શક્તિનું માતામાં ગર્ભધાન કરનાર એકમાત્ર પિતા પરમેશ્વર છે. એટલે માતાના ગર્ભમાં જ્યારે પિતા વીર્ય સ્થાપિત કરે છે ત્યારે માતા એને શું કરે છે? ઉછેર કરે છે એમ. એટલે પિતા વગર આ શક્ય નથી. એટલે બધું સમજાવવામાં આવ્યું છે કે આ રીતે જે પૃથ્વી છે તે ભગવાનની પત્ની છે અને એ ને હિરણ્યાક્ષ અસુરો બધા સમુદ્રમાં લઈ ગયા હતા અને ભગવાન એની રક્ષા કરે છે, પાછા બહાર કાઢે છે પૃથ્વીમાંથી. અને બધા જીવોને, આપણા જેવા બધા જીવો, હા, ને સ્થાપિત કરવા માટે ભગવાન આપણા પર વિશેષ કરુણા કરે કે આ જીવ વાસ્તવિક પાછો મારા ધામમાં આવે, પુનઃ સંબંધ સ્થાપિત કરે ભગવાન સાથે. બસ એનાથી કોઈ બીજો વિશેષ ઉદ્દેશ્ય નથી. અને આપણે સ્વતંત્રતાનો દુરુપયોગ કરી રહ્યા છે બધા જીવો. ભક્તો તો વિશેષ કરીને ભગવાનની શરણમાં છે. સર્વધર્મ પરિત્યજમ મામેકમ શરણ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. મારે શરણે આવ, તને દરેક પાપમાંથી મુક્ત કરી નાખું. પ્રભુપાદ કે, શ્રીલ પ્રભુપાદ કે જીવ જ્યારે સંપૂર્ણ રીતે પાપ રહિત થઈ જાય છે અને એનામાં પુણ્ય જ હોય છે ત્યારે ભગવત ધામ જવા માટે લાયક થઈ. એટલે હંમેશા આપણે પાપ કર્મથી, દ્વેષ, ઈર્ષા, અપરાધથી બચવું જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો.